ઘણા વર્ષો પહેલાની આ વાત છે. સૌરાષ્ટ્રના એક નાના એવા ગામમાં માધવ નામનો એક જુવાનીયો રહેતો હતો. માધવના ઘરમાં બીજું કોઈ નહોતું, બસ એક તેની ડોશીમા હતી. પિતાનું છત્ર તો નાનપણમાં જ છીનવાઈ ગયું હતું. માએ પારકાના દરણા દળીને અને મજૂરી કરીને માધવને મોટો કર્યો હતો. હવે માની ઉંમર થઈ હતી, આંખે ઝાંખપ આવી ગઈ હતી અને શરીર સાથ નહોતું આપતું. પણ માધવ માટે તો એની માં જ એનું જગત હતી. સવારે વહેલા ઉઠીને માધવ પહેલા માના ચરણ સ્પર્શ કરતો અને પછી જ પાણીનો ઘૂંટડો ભરતો. ગામના લોકો કહેતા, માધવ, તારી ઉંમર થઈ ગઈ છે, હવે તો પરણી જા. તારા ઘરમાં વહુ આવશે તો તારી માની સેવા થશે. ત્યારે માધવ હસીને જવાબ આપતો, કાકા, મારી માની સેવા કરવા માટે મારે કોઈ બીજાના હાથની જરૂર નથી. જે હાથે મને નાનપણમાં કોળિયા આપ્યા છે એ હાથને સાચવવાનું પુણ્ય હું બીજાને શું કામ આપું? એક દિવસની વાત છે, શિયાળાની કડકડતી ઠંડી હતી. માધવ ખેતરેથી મોડો પાછો આવ્યો. જોયું તો માં ધ્રુજી રહી હતી. ફાટેલી ગોદડીમાં માની ટાઢ શમતી નહોતી. માધવનું હૈયું ભરાઈ આવ્યું. તેની પાસે નવા ધાબળા લેવાના પૈસા નહોતા. તેણે પોતાની જૂની પછેડીમાં મા પર ઓઢાડી દીધી અને પોતે આખી રાત માના પગ પાસે બેસીને એના પગ દબાવતો રહ્યો. માએ અડધી રાત્રે આંખ ખોલીને જોયું તો માધવ ઠંડીમાં ઠરતો હતો, પણ એના ચહેરા પર એક અનોખો સંતોષ હતો. માની આંખમાંથી આંસુ સરી પડ્યા. તેણે માધવના માથા પર હાથ મૂકીને કહ્યું, બેટા, તું મારો દીકરો નથી, તું તો મારો ઠાકર છે. સમય વહેતો ગયો. એક દિવસ માની તબિયત અચાનક બગડી. વૈદરાજ આવ્યા અને નાડ તપાસીને મોઢું બગાડ્યું. તેમણે માધવને એકાંતમાં બોલાવીને કહ્યું, માધવ, ડોશીમાનો સમય હવે ભરાઈ આવ્યો છે. હવે તો રામ નામ લો એટલું સાચું. માધવના પગ નીચેથી જમીન સરકી ગઈ, પણ તે રડ્યો નહીં, કારણ કે જો તે રડે તો તેની માં હિંમત હારી જાય. તે માની પડખે જઈને બેઠો. માએ ધ્રુજતા અવાજે માધવનો હાથ પકડ્યો અને કહ્યું, બેટા, એક ઈચ્છા મનમાં રહી ગઈ છે. આ જન્મે તે મારી બહુ સેવા કરી, પણ મરતા પહેલા જો હું એકવાર ગંગા મૈયામાં ડૂબકી લગાવી શકું અને કાશી વિશ્વનાથના દર્શન કરી શકું તો મારા આત્મા શાંતિ પામશે.
ગામથી કાશી સેંકડો ગાંવ દૂર હતું. રસ્તાઓ પથરાળ હતા, જંગલો હતા અને માધવ પાસે નહોતી કોઈ ગાડી કે નહોતા ઘોડા. પણ માધવની આંખોમાં એક અટલ નિશ્ચય હતો. તેણે માનો હાથ ચૂમીને કહ્યું, મા, તું ચિંતા ન કર. તારા પગ અત્યારે ભલે ન ચાલે, પણ તારો દીકરો હજી જીવતો છે. હું તને કાશી લઈ જઈશ અને એ પણ મારા ખભા પર બેસાડીને. ગામના લોકોએ સમજાવ્યું, માધવ, આ પાગલપન છે. આટલો લાંબો રસ્તો તું ડોશીને લઈને કેવી રીતે કાપીશ? પણ માધવના કાને તો બસ માના શબ્દો જ ગુંજતા હતા. માધવે વહેલી સવારે ઉઠીને લાકડાની એક મજબૂત કાવડ બનાવી. એક બાજુ માને બેસવા માટે ગાદી જેવી વ્યવસ્થા કરી અને બીજી બાજુ માનો થોડો સામાન અને ગંગાજળ ભરવા માટેની ગાગર મૂકી. ગામના પાદરે આખું ગામ ઉમટ્યું હતું. કોઈના મોઢે આશીર્વાદ હતા તો કોઈની આંખોમાં આશ્ચર્ય કે આ જુવાન આટલું કઠિન કામ કેવી રીતે પૂરું કરી શકશે. માધવે માને કાવડમાં બેસાડ્યા. માની આંખોમાં હરખના આંસુ હતા અને હોઠ પર નારાયણ નારાયણનું રટણ હતું. માધવે જય ઠાકર કહીને કાવડ ખંભે ઉપાડી. જેમ જેમ ડગલા આગળ વધતા ગયા તેમ તેમ ગામ પાછળ છૂટતું ગયું અને સામે આવતા ગયા પથરાળ રસ્તાઓ અને અજાણી કીડીઓ. બપોરનો ધગધગતો સૂરજ માથા પર તપતો હતો. માધવના પગના તળિયામાં ફોલા પડવા લાગ્યા હતા, પણ તે પોતે પાણી પીતા પહેલા માને પાણી પીવડાવતો. રસ્તામાં કોઈ વટે માર્ગું મળે અને પૂછે કે ભાઈ, આટલો ભાર લઈને ક્યાં સુધી જઈશ? ત્યારે માધવ પરસેવો લૂછતા માત્ર એટલું જ કહેતો, સાહેબ, આ ભાર નથી, આ તો મારું નસીબ છે જે મારા ખભા પર બેઠું છે. એક રાત્રે તેઓ એક ઘટાદાર વડલા નીચે રોકાયા. જંગલનો વિસ્તાર હતો. આજુબાજુ જંગલી જનાવરોના અવાજ આવતા હતા. માધવ થાક્યો પાક્યો હતો, પણ માને ઊંઘ ન આવે ત્યાં સુધી તે જાગતો રહ્યો. અચાનક માએ પૂછ્યું, બેટા માધવ, તારા ખભામાં દુખતું નથી? તું થાકી ગયો હોઈશ, ચાલ થોડી વાર સૂઈ જા. માધવે માના પગ દબાવતા કહ્યું, માં, જ્યારે હું નાનો હતો અને રાત્રે રડતો ત્યારે તું આખી રાત જાગીને મને તેડી રાખતી, ત્યારે તને થાક નહોતો લાગતો, તો આજે મને કેમ લાગે? માની આંખો ફરી ભીની થઈ ગઈ. મુસાફરીને 20 દિવસ વીતી ગયા હતા. હજી કાશી ઘણું દૂર હતું. અચાનક આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો.
રસ્તામાં એક નાની નદી આવતી હતી, જે વરસાદને કારણે ગાંડી તૂર બની હતી. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે હાથી પણ તણાઈ જાય. માધવ મૂંઝાયો. પાછા વળાય તેમ નહોતું અને સામે કાંઠે પહોંચવું અનિવાર્ય હતું, કારણ કે માની તબિયત વરસાદને કારણે વધુ લથડી રહી હતી. માને ધ્રુજારી ઉપડી હતી. માએ કાંપતા અવાજે કહ્યું, બેટા માધવ, મને અહીં જ મૂકી દે. તું તારો જીવ બચાવ અને પાછો વળી જા. તારું આયુષ્ય લાંબુ હોય દીકરા. માધવે માની સામે જોયું. એની આંખોમાં આંસુ નહીં પણ એક અગન જવાળા હતી. તેણે કાવડને મજબૂત રીતે બાંધી અને બોલ્યો, માં, જો આજે આપણે તણાશું ને તો સાથે જ તણાશું, પણ તને મૂકીને માધવ પાછો જાય એવું તો સૂરજ આથમવાનું ભૂલી જાય તોય ન બને. તારી આંગળી પકડીને ચાલતા શીખ્યો છું. આજે તારો હાથ છોડી દઉં તો તો મારા લોહીમાં જ ખોટ ગણાય. માધવે કાવડ ખભે ચડાવી અને એ ઉછળતા પાણીમાં ડગલું મૂક્યું. પાણી તેની છાતી સુધી પહોંચી ગયું હતું. પથ્થરો પગમાં વાગતા હતા અને લોહી વહેતું હતું. પણ માધવનો એક જ લક્ષ્ય હતો, સામેનો કાંઠો. નદીના પ્રવાહમાં માધવનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું. પાણીનો જોર એટલો હતો કે ગમે ત્યારે તેને ફંગોળી શકે તેમ હતો. એક ક્ષણ એવી આવી કે માધવનો પગ લપસ્યો અને તે પાણીમાં ડૂબવા લાગ્યો, પણ તેને પોતાની ચિંતા નહોતી. તેણે કાવડને પોતાના માથા પર ઉચકી લીધી, જેથી તેની માં ભીની ન થાય. બેટા માધવ, તું મને છોડી દે, તારો જીવ બચાવ, માં કરગરી રહી હતી. માધવે દાંત ભીસીને પૂરી તાકાત ભેગી કરી અને ગર્જના કરી, હે ભોળાનાથ, જો મારી માતૃભક્તિ સાચી હોય તો આજે આ પાણીને રસ્તો આપવો પડશે. અને ચમત્કાર થયો હોય તે માધવને નદીના તળિયે એક મજબૂત પથ્થરનો ટેકો મળી ગયો. લોહી લુહાણ પગે આપતા હૈયે માધવ માને લઈને સામે કાંઠે પહોંચ્યો. કાંઠે પહોંચતા જ માધવ જમીન પર ઢળી પડ્યો. તેના પગમાંથી લોહીની ધારાઓ વહેતી હતી, પણ તેના ચહેરા પર સ્મિત હતું, કારણ કે તેની માં સલામત હતી. માએ પોતાના ફાટેલા છેડાથી માધવના જખમ લૂછ્યા અને રડતા રડતા બોલી, બેટા, આટલું દુઃખ? માધવે હસીને કહ્યું, માં, તારા આશીર્વાદ આગળ આ દુઃખ તો ધૂળ સમાન છે. દિવસો વીતતા ગયા અને મહિનાઓ જેવી લાંબી મુસાફરી પછી આખરે કાશીના મંદિરના શિખર દેખાવા લાગ્યા. માધવના વસ્ત્રો ફાટી ગયા હતા, શરીર હાડપિંજર જેવું થઈ ગયું હતું, પણ તેની આંખોમાં એક અનોખી ચમક હતી.
પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. જેમ જેમ તેઓ કાશીની નજીક પહોંચતા ગયા તેમ તેમ માની શક્તિ ઘટતી ગઈ. માના શ્વાસ ટૂંકા થવા લાગ્યા હતા. માં જાણતી હતી કે હવે તેનો અંતિમ સમય આવી ગયો છે. માધવે જોયું કે માની આંખો સ્થિર થઈ રહી છે. તેણે ડગલા તેજ કર્યા. માં, જો સામે કાશી દેખાય છે, બસ થોડી વાર ધીરજ ધર, હમણાં તને ગંગાજીમાં સ્નાન કરાવું. માએ ધ્રુજતા હાથે માધવનો ચહેરો પકડ્યો અને બોલી, બેટા, હવે દેહ સાથ નથી આપતો, મને ગંગાના કિનારે ઉતાર. માધવે ગંગાના ઘાટ પર માને કાવડમાંથી નીચે ઉતારી અને પોતાના ખોળામાં માનું માથું મૂક્યું. માની આંખો સામે ગંગા મૈયા વહી રહી હતી અને સામે વિશ્વનાથનું મંદિર હતું. માના ચહેરા પર એક અસીમ શાંતિ હતી. માધવની આંખમાંથી પહેલી વાર દડ દડ આંસુ વહેવા લાગ્યા. તેણે ગંગાજળની અંજલિ ભરીને માના મુખમાં મૂકી. માએ મલકાતા અવાજે કહ્યું, માધવ, તે મને જે સુખ આપ્યું છે ને, એવું સુખ તો દેવતાઓને પણ નસીબ નથી હોતું. આવતા જન્મે પણ તું જ મારો દીકરો બનજે. માના શ્વાસ થંભી રહ્યા હતા, પણ માધવ તેને મરવા દેવા માંગતો નહોતો. ગંગાના ઘાટ પર માનું માથું માધવના ખોળામાં હતું. માના શ્વાસ છેલ્લી ઘડીઓ ગણી રહ્યા હતા. માધવની આંખોમાંથી આંસુની ધારાઓ વહેતી હતી અને ગંગાના જળમાં ભળતી હતી. આસપાસના લોકો આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા હતા. એક હાડપિંજર જેવો થઈ ગયેલો જુવાન અને તેની મરણ પથારીએ પડેલી માં. માધવે આકાશ તરફ જોયું અને ધ્રુજતા અવાજે બોલ્યો, હે ભોળાનાથ, હે ગંગા મૈયા, મેં આટલા ગામના અંતર કાપ્યા એ શું માને અહીં મરતા જોવા માટે? મારી માએ તો ગંગામાં ડૂબકી મારવાની ઈચ્છા કરી હતી, હજી તો એના દેહને ગંગાના પવિત્ર જળનો સ્પર્શ પણ નથી થયો. શું તમારી દયા સુકાઈ ગઈ છે? માની આંખો અડધી ખુલેલી હતી, પણ શરીરમાં હલનચલન નહોતું. માધવે હિંમત હારી નહીં. તેણે માના નિર્જીવ જેવા લાગતા શરીરને પોતાના મજબૂત હાથોમાં ઉંચક્યું. તેના પોતાના પગમાં શક્તિ નહોતી, પણ આજે તે એની માતૃભક્તિ એની શક્તિ બની હતી. તે માને લઈને ગંગાના પ્રવાહમાં ઉતર્યો. માની કમર સુધી પાણી કમર સુધી આવ્યું. માધવે માને પાણીની સપાટી પર ધરી અને બોલ્યો, માં, જો તું અત્યારે આંખ મીચી દઈશ ને તો તારો માધવ પણ આ ગંગામાં જળ સમાધિ લઈ લેશે. તારા વિના મારું કોઈ નથી માં. અને એ જ ક્ષણે જાણે કુદરતે હાર માની હોય તેમ માના શરીરમાં એક ઝબકારો થયો. માએ એક લાંબો શ્વાસ લીધો અને તેની આંખો પૂરેપૂરી ખુલી ગઈ. ગંગાના ઠંડા જળનો સ્પર્શ થતાં જ માના ચહેરા પર તેજ આવી ગયું. ગંગા સ્નાન પૂરું થયું. માધવ માને વસ્ત્રો બદલાવીને કાશી વિશ્વનાથના મંદિર તરફ લઈ ગયો. ભીડ બહુ હતી, ધક્કામુક્કી થતી હતી. ગરીબ અને ફાટેલા હાલતમાં રહેલા માધવને જોઈને રક્ષકોએ તેને અટકાવ્યો. એ ભિખારી, આઘો ખસ, મોટા શેઠિયાઓ દર્શન કરવા આવ્યા છે, તારા જેવા માટે અહીં જગ્યા નથી. રક્ષકે માધવને ધક્કો માર્યો. માધવ જમીન પર પટકાયો, પણ તેણે માને પડવા ન દીધી. તેણે રક્ષકના પગ પકડી લીધા અને કરગર્યો, સાહેબ, મને ભલે મારો, પણ મારી માને એકવાર મહાદેવના દર્શન કરાવી લેવા દો. અમે મહિનાઓથી ચાલીને આવ્યા છીએ, માની આ છેલ્લી ઈચ્છા છે. લોકો જોવા ઉમટ્યા હતા, પણ કોઈ આગળ ન આવ્યું. ત્યારે જ મંદિરના ગર્ભગૃહમાંથી એક ગંભીર અવાજ આવ્યો, રસ્તો આપો. આજે કોઈ શેઠિયા માટે નહીં, પણ એક સાક્ષાત પુણ્યશાળી પુત્ર માટે મહાદેવના દ્વાર ખુલશે. એ અવાજ મંદિરના મુખ્ય પૂજારીનો હતો, જેમણે રાત્રે સપનામાં જોયું હતું કે આજે એક એવો ભક્ત આવશે જેનો ભાર સ્વયં મહાદેવ ઉપાડી રહ્યા છે. પૂજારીએ માધવની પાસે આવીને તેના ખભા પર હાથ મૂક્યો. માધવના ખભા પર કાવડના નિશાન જોઈને પૂજારીની આંખમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, બેટા માધવ, તારી માને અહીં લાવવાની જરૂર નહોતી. તારી સેવાથી તો મહાદેવ પોતે તારા ઘરે આવવા તૈયાર હતા. પૂજારી પોતે માધવ અને તેની માને ગર્ભગૃહમાં લઈ ગયા. માએ ધ્રુજતા હાથે શિવલિંગ પર જળ ચડાવ્યું. માની આંખોમાં જે સંતોષ હતો એ જોઈને માધવને લાગ્યું કે તેના જીવનની બધી મજૂરી સફળ થઈ ગઈ. પણ જેવું દર્શન પૂરું થયું કે તરત જ માનો હાથ માધવના હાથમાંથી છૂટવા લાગ્યો. મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ પર જળ ચડાવ્યા પછી માનો ચહેરો કોઈ દેવી જેવો તેજસ્વી લાગતો હતો. જે હાથ ધ્રુજતા હતા એ હાથ હવે શાંત હતા. માધવે જોયું કે માની આંખોમાં હવે કોઈ ફરિયાદ નહોતી, બસ એક અસીમ સંતોષ હતો.
પૂજારીએ મહાદેવને ધરાવેલો મહાપ્રસાદ માધવના હાથમાં આપ્યો. માધવે એ પ્રસાદનો એક નાનો ટુકડો માના મોઢામાં મૂક્યો. પ્રસાદ ગ્રહણ કરતા જ માના હોઠ પર એક મધુર સ્મિત આવ્યું. તેણે માધવના માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા, બેટા, આજે તે મને જીવાતારી દીધી. કાશી વિશ્વનાથના દર્શન સાથે મારા જીવનના બધા પાપ અને સંતાપ ધોવાઈ ગયા છે. પણ હજી માધવનું હૈયું ભારે હતું. તેને ખબર હતી કે મા હવે બહુ લાંબો સમય તેની સાથે નથી. દર્શન કરીને તેઓ મંદિરની બહાર આવ્યા. ગંગા કિનારે સંધ્યા આરતીનો સમય હતો. હજારો દીવડાઓ ગંગાના જળમાં વહી રહ્યા હતા. એ દ્રશ્ય એટલું મનોહર હતું કે જાણે સ્વર્ગ ધરતી પર ઉતરી આવ્યું હોય. માએ માધવને કહ્યું, બેટા, હવે મને ફરી એ કાવડમાં બેસાડ. મારે એકવાર આ પૂરી કાશીની પ્રદક્ષિણા તારા ખભે બેસીને કરવી છે. માધવના પગના તળિયા ચીરાઈ ગયા હતા, ખભા પર સોજા હતા, પણ માની આજ્ઞા એના માટે ભગવાને આપેલો આદેશ હતો. તેણે ફરી કાવડ ઉપાડી અને આખી કાશી નગરીમાં માને ફેરવવા લાગ્યો. રાત પડી ગઈ હતી. કાશીના ઘાટ પર સન્નાટો હતો. માત્ર ગંગાના વહેણનો અવાજ આવતો હતો. માધવે એક શાંત જગ્યાએ કાવડ ઉતારી. માં હવે બહુ નબળી પડી ગઈ હતી. તેના શ્વાસ ધીમા પડતા જતા હતા. તેણે માધવને પોતાની પાસે બોલાવ્યો અને ધીમા અવાજે કહ્યું, માધવ, મારી વાત સાંભળ. દુનિયામાં લોકો ભગવાનને શોધવા પહાડો અને મંદિરોમાં ભટકે છે, પણ તે તો તારા ઘરમાં જ ભગવાનને સાચવ્યા છે. બેટા, મેં તને બહુ કષ્ટ આપ્યા છે. તારી જુવાની મારી પાછળ ઘસી નાખી. માધવે માના મોઢા પર હાથ મૂકી દીધો અને બોલ્યો, માં, એવું ન બોલ. તે મને 9 મહિના પેટે વેઢાર્યો અને લોહીનું દૂધ કરીને મને ઉછેર્યો. એની સામે આ થોડા મહિનાની કાવડની યાત્રા તો કાંઈ જ નથી. જો લાખો જન્મો મળે ને તો પણ તારું ઋણ ઉતારી શકું તેમ નથી. માએ માધવનો હાથ પકડીને પોતાની આંખે અડાડ્યો. તેની આંખો હવે સ્થિર થઈ ગઈ રહી હતી. તેણે છેલ્લી વાર ગંગા મૈયા સામે જોયું અને પછી માધવના ચહેરા સામે. બેટા, હવે મને ઊંઘ આવે છે, બહુ મીઠી ઊંઘ. માનું માથું ધીરેથી માધવના ખભા પર ઢળી પડ્યું. માધવ સમજી ગયો કે પક્ષી ઉડી ગયું છે, પણ તે ચીસ પાડીને રડ્યો નહીં. તેણે માના દેહને ગંગાના કિનારે સુવડાવ્યો અને તેના ચરણોમાં માથું મૂકીને કલાકો સુધી બેસી રહ્યો. તેની આંખોમાંથી આંસુ તો વહેતા હતા, પણ એમાં દુઃખ કરતા માને આપેલા વચનની પૂર્તિનો સંતોષ વધારે હતો.
કાશીના ઘાટ પર સવારનો સૂરજ સોનાના વરખ જેવો ઉગી રહ્યો હતો. માનો દેહ પંચતત્વમાં વિલીન થવા માટે તૈયાર હતો. માધવે ગંગા કિનારે માની અંતિમ વિધિ કરી. ત્યારે તેણે માની ચિતાને અગ્નિ આપ્યો ત્યારે આખા કાશીના સાધુ સંતો અને લોકો ત્યાં ઉમટી પડ્યા હતા. બધાના મુખે એક જ વાત હતી, ધન્ય છે આ માને અને ધન્ય છે આ દીકરાને. ચિતાની જવાળાઓ આકાશ ભણી જતી હતી ત્યારે માધવ હાથ જોડીને ઊભો હતો. તેની પાસે હવે પહેરવા માટે પૂરા કપડાં નહોતા, ખાવા માટે અન્ન નહોતું અને સૌથી મોટું હવે એની પાસે એની દુનિયા એટલે કે એની મા પણ નહોતી. વિધિ પૂરી થયા પછી માધવે પોતાની લાકડાની એ ખાલી કાવડ ગંગાજીમાં પધરાવી દીધી. જે કાવડે તેની માને મોક્ષના દ્વાર સુધી પહોંચાડ્યો હતો. એ કાવડને હવે બીજા કોઈ ભારની જરૂર નહોતી. માધવ જ્યારે પાછો વળવા લાગ્યો ત્યારે ગામના એક મોટા શેઠ તેની પાસે આવ્યા અને બોલ્યા, બેટા માધવ, તારી ભક્તિ જોઈને મારું હૈયું ભરાઈ આવ્યું છે. તું મારી સાથે મારા ઘરે ચાલ. હું તને મારો દીકરો બનાવીશ અને તને રાજ જેવું સુખ આપીશ. માધવે નમ્રતાથી જવાબ આપ્યો, શેઠ, જે સુખ મને મારી માના પગ દબાવવામાં મળતું હતું એ સુખ હવે આ દુનિયાના કોઈ રાજમહેલમાં નથી. મારી મા તો ગંગામાં ભળી ગઈ. હવે આ ગંગાનો કિનારો જ મારું ઘર છે. કહેવાય છે કે માધવ પછીના વર્ષોમાં ત્યાં જ રહ્યો. જે કોઈ યાત્રાળુ પોતાના વૃદ્ધ મા બાપને લઈને કાશી આવતા, માધવ દોડીને તેમની સેવા કરતો. લોકો તેને બીજો શ્રવણ કહેવા લાગ્યા. ઘણા વર્ષો પછી જ્યારે માધવનો અંતિમ સમય આવ્યો ત્યારે લોકોએ જોયું કે તેના ચહેરા પર એ જ સ્મિત હતું જે તેની માના મૃત્યુ સમયે હતું. લોકો કહે છે કે તે દિવસે ગંગાની લહેરોમાં એક સ્ત્રીનો અવાજ સંભળાયો હતો, આવ બેટા માધવ, તારી મા તારી રાહ જુએ છે. માધવની આ વાર્તા આજે પણ સૌરાષ્ટ્રના ડાયરાઓમાં અને ગામડાની ગલીઓમાં ગવાય છે. એ આપણને સમજાવે છે કે દુનિયામાં ગમે તેટલા તીર્થ કરો, પણ જો ઘરમાં બેઠેલી જીવતી જાગતી માને ન સાચવો તો એ બધા તીર્થ નકામા છે. સીતારામ, માતૃદેવો ભવ. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.